નો શો મોરના માળા વર્તન ઈમાં મારતો ચોથી આશા હોય રંગ તું ભરિયાલો છો. એ ચોથી કોઈ હરાવે અમાર રથ શિકોતર હાકે. એ ચોથી કોઈ હરાવે અમાર રથ માતાજી હાકે.
એ ઓગા, મેં એવું કીધું કે એક મહિનો મારી શિકોતરના નોમથી ફરો, એ લાઈન બેંકમાં આપણે ખાતું ખોલાઈને મેકવાના વિનોદ નહીં. તે ચોથી લાવવું, ચોથી મેળવું, શું કરવું એ મારી શિકોતરના હાથમાં. ખોનભાઈ, આ જગત દુનિયા એમ કહેતી છે કે આ ગમનથી અને આ ઓગાથી કશું ન થાય, હું શિકોતર કરનારી હું વિનોદ. આ તો છોકરો હિલ્યા. તે રાતના બે એક ત્રણ ચાર પાંચ વાગે નેકળો વિનોદ, અને પારકા તાલુકામાં પારકા રાજ્યમાં જઈને આવો તો ખબર પડે કે ચેટલા પોણી શેર થાય. તે વિનોદ જાજુ બોલતી નહીં ભયા, વધારે કહેતી નહીં. સંગ મારા દેવનો કર્યો હતી, કનો કર્યો? મારા દેવનો સંગ કર્યો, ભુવાનો નહીં કર્યો. મારા ભુવા કન તો એટલો ટાઈમ નહીં કે હું તને ભયા ફોન કરીને સમાચાર પૂછું કે વિનોદ કેમ છે. ખોટો કોઈનાથી હાલે મિત ફોનમાં વાત રાહુલ કરી નહીં, એમ કીધું છે કે ભાઈ ફોન કોમ હોય તો પાંચ મિનિટ કોઈ ગરીબનું કોમ થા ભયા, એ મારો દેહ. ખોટા ફોનમાં વાતો કરીને લફાડા મારતા મને નહીં આવડતું ભયા. હે વિનોદ, બે હજાર પચીસ અને છવ્વીસ ચાલુ થાય ને અર્ધ વચ્ચે વ્હાઈટ ગાડી ના બેહાડી દઉં તો મારું નામ શિકોતર નતું.
માં ઘેરથી નીકળીએ નયર મેલડી ન શિકોતર ન આગળ કરીને હેડીએ છીએ. સભા વાળો યોગેશભાઈ વિનોદભાઈ કોઈ દાડો ને હુના મેલ્યા નહીં, કાળી અંધારી રાતે હુના મેલતી ના. માં અડધી રાતે તારું નામ લઈને ફરીએ છીએ બજારમાં, કોઈ દાડો કડવો કોટો વાજ્યો નહીં.
राहुल भाई अंकित भाई हमसो घर से निकलते वक्त डॉक्टर की दवा नहीं, लेकिन हमारी सिकोतर की दुआ लेकर निकलते हैं। ए વગાડજે મારી નવમી ના ભી ઓટો મારનારી વાજેણ આઈ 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 ભાઈ આઈ આઈ આઈ
જમીન મજા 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 ને મજા ભયા, મજા સિવાય કોઈ નહીં બને. તમે મારા દેવના નામના હાથ તોડ્યા છે એનું બદલું મહેશ ના આલું તો મારું નામ શિકોતર નતું. તે હાલ તો સુરત ઓર્ડર કરાયો મહેશ, અને એક દાડો પ્લેનમાં બેહાડીને વિદેશ ઓર્ડર ના કરાવું તો મારું નામ શિકોતર નતું.
Ladies and gentlemen, S J Musical Group presents by Desi Rhythm.
મોડવ માળો માર બાપનો દેરો, મોડવ માળો માર બાપનો દેરો.
એ વેલો આવો મારા બાપનો દેરો, વેલો આવો મારા બાપનો દેરો.
તારા નોમના વળતાયા હોય, જીના જીના કોશંગ તું સપના આઈ હોય, તું એમાં કોણ ફૂંટ્યા હોય, તો મારી કોણ ગુરુ માતા.
માજીને જીને એરર તળાવનો પાણી ગાળી ગાળીને પીધો હોય દેવી. માજીને જીને ઉસીનો પાસીનો કરીને તારા દેવના દીવા હાથવ્યા હોય. ઓ માજીને જીને એરર આડોશના પાડોશમાંથી લોટ લાઈન આ તો મહેમાન પરોનો હાથવ્યો હોય માં.
હાકો હાકો રતન ભાઈ હો ઘૂઘરા ખમકે છે.
મારા હુક્કા બાવળની હોન આ ઘૂઘરા ગમકે છે.
આલે કહું ને કાલે કહું કે ગોજાની રસીલી માતા હું.
માં.